બારડોલી લોકસભા બેઠકના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર સિદ્ધાર્થ અમરસિંહ ચૌધરીએ વ્યારા ખાતે પક્ષના આગેવાનો અને પોતાના સમર્થકો સાથે ભવ્ય જાહેર સભા અને રેલી કરી પોતાનું શક્તિ પ્રદર્શન યોજી જિલ્લા સેવા સદન ખાતે જઈ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું છે.
ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસ પક્ષે પોતાના તમામ ઉમેદવારોને ચૂંટણીના મેદાને ઉતારી દીધા છે અને હવે ઉમેદવારો પોતાનું ઉમેદવારી પત્ર ભરવાની પ્રક્રિયા પણ હાથ ધરી છે. ત્યારે બારડોલી લોકસભા બેઠક પરથી કોંગ્રેસ પક્ષના ઉમેદવાર સિદ્ધાર્થ અમરસિંહ ચૌધરી આજે કોંગ્રેસ અને આપ પક્ષના આગેવાનો અને પોતાના સમર્થકો સાથે વ્યારા ખાતે જાહેર સભા અને ભવ્ય રેલી યોજી શક્તિ પ્રદર્શન કર્યું હતું અને રેલી સ્વરૂપે સિદ્ધાર્થ ચૌધરી જિલ્લા સેવા સદન ખાતે પહોંચ્યા હતા અને પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. મીડિયા સમક્ષ સિદ્ધાર્થ ચૌધરીએ બારડોલી લોકસભા બેઠક પર જીતની આશા વ્યક્ત પણ કરી હતી.
આપ સૌએ મિશન જકાતનાકાથી લઈને કલેક્ટર ઓફિસ સુધીની સમગ્ર રેલી જોઈ છે. જે પ્રમાણે લોકોનો પ્રતિસાદ મળ્યો છે, સમગ્ર મત વિસ્તારમાંથી તમામ લોકો આ વિજય નામાંકન રેલીમાં હાજર રહ્યા હતા. એ જોતાં મને એવું લાગે છે કે આ ચૂંટણીમાં અમે સારું પરિણામ મેળવીશું અને આ સીટ સો ટકા જીતીશું એવી મને આશા છે.
કયા મુદ્દાઓને લઈને સર?
ખાસ કરીને આપ જુઓ તો આપણા વિસ્તારમાં શિક્ષણના પ્રશ્નો છે, સાથે સાથે જ જે રીતે જુદા જુદા પ્રોજેક્ટોના બહાના હેઠળ સારી જમીનો, ફળદ્રુપ જમીનો, ખેતીલાયક જમીનો લઈ લેવામાં આવે છે. આ તમામ મુદ્દાઓને લઈને અમે પ્રજાની વચ્ચે જઈશું.
જે રીતના રેલીમાં હજારોની સંખ્યામાં સમર્થકો હાજર રહ્યા હતા, શક્તિ પ્રદર્શન કહી શકાય?
આ જ મતદારોનો, લોકોનો, તમામ લોકોનો પ્રેમ, આવકાર અને મારા મારી સાથે સાથે એ તમામ મતદારોનો આ ચૂંટણીમાં સક્રિયતાથી ભાગ લેશે અને આ તમામ મતદારોનો વિજય થશે એવું મારું માનવું છે.
એક તરફ ભાજપ તો બીજી તરફ કોંગ્રેસ અને આપ ગઠબંધન કરીને ભાજપ સામે જંગ છેડ્યો છે, ત્યારે હવે બારડોલી બેઠક પર ખરખરીને જંગ દેખાઈ રહ્યો છે. ત્યારે આવનાર દિવસોમાં ખબર પડશે કે બારડોલી લોકસભા વિસ્તારની જનતા પંજો હાથ પકડે છે કે પછી ફરી ભાજપનો ભગવો લહેરાવે છે, તે હવે જોવાનું રહ્યું.